એટલે તું મારી જમીનમાં શાનો ધણી થાય છે?
તો ધમી મારી તો હું જ ધણી થું ને તું થોડો ધણી થાય, વાત ચેવી કરે છે?
અરે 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 અરે, કદી બાપ ગોદરે જમી ભાળી હતી છે એમનો શેઠો એ?
અરે મોઢું અંબાડીને વાત કરી ને કે રીબ ક્યાંથી લઈ જોવે બારે.
અલા બોલ મત ન કર, તારા એક ઢોલ ભેગો ધૂળ સાટતો કરી નાખી.
અરે અરે, અરે, આ ઓમ નહીં મોને, તું ઓમ નહીં મોનવાનો. તું હેડ પેલો સરપંચ પાસે હેડ, એટલે પછી વાત તારી.
હા, હેડો જ ને.
હેડ સરપંચ પાસે.
એમ તો
એટલે આ મારા ઘરે આગળ જયા બોલતા બોલતા આવે હરા. હે, અને એમાં આ ભૂરાજી સરપંચના ઘરે આગળ ઓહો ચિયા બોલે હરા. મારું નામ છે ભૂરો અને કરી નાખું ફેંસલો આજ પૂરો.
પુરાની સરપંચ કે ને હેડ ને એટલે વાત જ પતી જાય બધી. જમીન લઈને બેઠા છે ને.
શેની જમીન?
અરે આ તો હમણાં વધારે દબન મત વગાય ને કા હવે હમણાં ધોલ ભેગો હોતો કરીને આવી હોય.
અલા તું ડેરિંગ ના કરી ને હમણાં તારી પડી જશે હમણાં.
મી આલી છે, પૈસા લીધા છે તો પછી ધણી થા ને તો નકા હમણાં.
અલ્યા તમે કે અલ્યા શ્યાના કુકુ અને એટલે તમે કાચ મેલો.
તમે શેઠ આવો ને હમણાં તમારે એક જ ધાન બે કટકા કરો.
અલ્યા મને બેસીને વાત તો કરો, આ સરપંચ ને વાત કરો, શેનો ઝઘડો છે તમારે?
ના ના જમીના.
તમે પકડ દો, મને પકડ દો તમે.
અરે ના મેલ કોણ વાત કરી પેલી મને
તમે મને પકડો ખરી. મને
પણ
વાત.
મેલજો મને, હું એને.
અલ્યા એટલે તમે હું હમણાં સેટર બેસીને મને વાત કરો તમે બેસીને.
હા લીલા હારો.
સારું લ્યો સરપંચ તો બેહો.
હા તો બે
એટલે સરપંચ ભોંય ને બેહે ને તમે ભોંય બેહો, બે જણા ભોંય બેસીને વાત કરો. બે જણા સરપંચ ને ભોંય બેહાડો છો.
એટલે આ સરપંચ,
શું છે મોડીને વાત કરો મને. તમે મને મોડીને વાત કરો, શેનો વાત છે તમારે?
એટલે રમલા કે દે શું વાત હતો આપણે.
તમે તો પેલી લ્યો મારી આ પોંચ વાળી ભૂધેલાલ ખાધો.
અલ્યા નથી કાવી એટલે અલ્યા મેલ
ઓહો ઓય ઓય એમ કરીને સરપંચ ને તમારે વળું કરવા છે ચમ નહીં તો અમારી વિમલે ખાશો.
અલ્યા હું નથી કાવી. અલ્યા જો જે ઓલું રાતનું અડધું પીડ્યું છે એ અને ગ્લાસ લાવે. એટલે હું તો વ્યસન બેસન નથી કરતો હો. એ લાવતા હતી અડધું પડ્યું એ અને ગ્લાસ લા.
અરે સરપંચ, હું તો તમારા ઘરે પગે ના મેલું, પણ આ કાળ મોઢો મારી જમી દબાવીને પડ્યો છે.
મારું નામ છે ભૂરો અને હમણાં કરી નાખું ફેંસલો પૂરો. મારી ગીરી આયા છો કે નહીં તો હમણાં તમારે કરી નાખું ફેંસલો. અને ધોકલી નાખતી વાંધી આયા ધોકલી નાખતી દીના. આ તો હવે કોઈ પાસો પડતો નથી. શું છે મોડીને તું મને વાત કર દે.
અરે સરપંચ, આણે મારી 2 વીઘા જમીન દબાવી લીધી છે અને ઊંઘમાં હાથ બાર ના ઉતાર મારો અંગૂઠો કરાયો બ્રો.
હે
એ એ તું જમી જમી કરે ચી તારી જમી છે ઈ તો કે.
અલ્યા અલ્યા તમે તું વસે બોલ બોલ મત કરે, નકર મને એમ થશે કે તે નચી આની જમી દબાવી નાખી છે.
આ ઓય ઓય સરપંચ, તો અત્યારે કેવું બોલે છે ને, રાજમાં અંગૂઠો કરાવી ગયા ઊંઘમાં મારો આ જાય.
એવું છે દીના?
ઓય ને તારે.
ફેસલો તારા હમો જ કરવો તો પાકું હારું.
ઓય ઓય ફેસ તો મારી બાજુ કરવાનું.
દીના ફેસલો તારા બાજુ કરવો છે, પણ મને એક વયની રમાની વાત તો સાંભળવા છે.
ઓય હોભળી.
હારો રમા, બોલ તું.
સરપંચ સાહેબ, હવે તમે ભગવાન રાજીને ફેસલો કરી દો કે હવે એના બાપ દાદાએ કદી જમી વેચી પરી છે. ઈયાના સડિયાએ પહેરતા નથી આવડતી તદી ઈયાના બાપ દાદાએ જમી વેચી પરી છે અને મેં લીધી છે.
સરપંચ હો વાતની એક વાત, આ જમીન આપણી છે.
હવે રમા બોલ, તારું શું કેવું છે? મને મોડીને વાત કર.
હવે સરપંચ સાહેબ, જમી મારી છે, ઉતારા મારા નોમે છે. આ તો તમે ગોમના સરપંચ છો, તમારી શરમ અમે ભરા છે, તે તમારા કને ન્યાય કરાવવા અમે આયા હતા.
અરે ન્યાય તો રમા મારો ને તું જો હવે હું ન્યાય કરું.
હા એમ.
એટલે સરપંચ તમે હમણાં આવો તો મારે તમને એક વાત કરવી છે.
ઉભો રે રમા, હું આની એક વાત સાંભળીને આવું, તું બેસ ઘડી.
સરપંચ, અડધો મારા હારું રાખજો.
એટલે એ ત્યાં તો આબરૂના ટકા કર્યા, તારે તો નથી પણ મારી તો રેવા જે પૂડા આબરૂ.
બેહો તમે સરપંચ. તમારે પૈસા સરપંચ લેવા હોય એટલા લેજો, પણ ફેસલો આપણી બાજુ થાવો જોઈએ.
જો જીના ફેસલો તારા આમાં કરું પણ રૂપિયા 50,000 થાય
હા યાર, 50,000 નહીં, 25માં રાખો ને તમે, અને ફેસલો મારી બાજુ કરાવો.
તો આપણે એક વાત વાટલી, તારું હીરું ને મારું હીરું, રૂપિયા 30,000માં તારા આમાં ફેસલો કરી નાખી.
હા તો ડન, ફેસલો મારી બાજુ થાવો જોઈએ, બરોબર?
અરે પાકું પાકું
ફેસલો મારી બાજુ કરી ગયો એટલે જમીન આપણી, પૈસા તમારા.
ફેસલો પૂરો થાય પણ રૂપિયા મારે રોકડા જોઈશે 30,000.
અરે ફેસલો થાય ને તરત હું તમને ફોન પે કરું, ફોન પે.
અલ્યા એ ફોન પે ને લોન પે નહીં, રોકડા રોકડા રોકડા.
અરે રોકડા 500 500 ની મેકલા હું, તમે ફેસલો કરો એટલે.
અને હે અને જો કોઈ ગડબડ છે તો ફેંસલો હમણાં જાય છે પાછો.
અરે કોઈ ગડબડ ના થાય, તમને વિશ્વાસ નથી સરપંચ મારા ઉપર?
હા તો રોકડા લાવજો, એ ફોન પે લોન પે ઈ કોઈ નહીં મારે.
હા રે હા, હેડો હવે તમે.
હા ભાઈ રમા, ફેંસલો તને સંભળાવ
હા સંભળાવો ને.
તો જમીન તો દીનાની જ છે.
હા હા, દીનાની છે, પણ જેટલા તમને આલ્યા છે.
અરે 30 દીમાં તારે દીનાની જમીન ખાલી કરી નાખવી પડશે.
સરપંચ, તમને 30 આલ્યા હોય પસા આલ્યા હોય, પણ જમી તો આજ તો શું પણ કાલે ખાલી ના થાય.
અલ્યા હું એમ નથી કેતો કે મને 30,000 આલ્યા છે, હું તો એમ કહું છું 30 દીમાં જમીન ખાલી કરી દે અને નકા ગોમબારો કરીશ.
હવે તમે ગોમબારો કરો, શેમબારો કરો, સમાજબારો કરો, બાકી એને જમી તો શું પણ જમીનો શેઢોય ના હાલો.
અલ્યા દીના, આ તો ગડબડ થઈ ગઈ.
સરપંચ તમને હવે હું 5 વધારું એટલે 35,000 આલો, પણ ફેસલો આપણી બાજુ થવો જોઈએ.
હા હા તો બરોબર. એ રમા હેડ દે, એક તને એક હમણાં ઓળઠો વાત કરવી છે એક.
હા અરે હેડો.
ઓયા
સરપંચ સાહેબ, તમે મને આ બાજુ લઈ દો, ઓલી બાજુ લઈ દો, બાકી જમી તો નથી હાલવાની થતી.
અલ્યા તું હું પણ તને વાત કરું, મને રૂપિયા 35,000 મળે રે, 2,000 તને આલીશ, 25,000 હું રાખીશ અને રૂપાળે ફેન્સી વાર કરી નાખ ને તારે ચો જમી હાલવાની છે બુડા? હા એ હા કરે તાને.
તો હું ખાલી એમ જ કહું કે ભાઈ જમી તારી છે એમ ને બાકી.
હા, 2,000 રૂપિયા તારા, પછી મારા બુડા નફો છે ને.
હે સરપંચ સાહેબ, તો મારે એમનો વિશ્વાસ ચોથી કરો કોક મને બોનો બોનો દાલો કોક.
અલ્યા બુડા તું એમ નહીં મને ઊભો રે તને આ બોના રૂપિયા ને એ બીજું હું પથે પટા હાલે.
ના એ ના એ નહીં ના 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 મેલો, માર નથી, મારે કોઈ કરવું નથી.
અલ્યા બુડા તું સમજતો નથી, આ મુઠ્ઠી વાળી લેરા અને બીજા પસે પટાવટ. અરે તું આ લેરા, આટલા લેરા, અરે તું પૈસા લેરા, અરે તું લેરા અને બીજું હું પસે પટાવીશ ને તું મને દાવા જે સોનો મન તું દાવા છે ને પછી તું આય.
ના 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 મો નહીં લો આટલા.
ઓહો સરપંચ આયા રે?
હા હો વિના આવી જાઓ. હા ભાઈ હું વાત કરું,
હા
રમેશે એની ભૂલ સ્વીકારી લીધી છે અને એણે બધી હા પાડી દીધી છે અને જમીન તારી જ છે.
હા, પણ એમ તો કેમ માનવું, કાલ ઉઠે નહીં ફરી જાય તો?
અરે એમ કેમ ફરે? એમને એમ સરપંચાઈ કરું છું, મારું નામ છે ભૂરો અને કરી નાખું ફેંસલો પૂરો.
અરે ઈ તો સાચી વાત છે, પણ રમો કે તાર માનો ને મો એના.
અરે કે છે રમો ચમ ન કે? હા અલ્યા રમા, હા ભલે તને વાત કરું તો મોડી અને બધી હવે વાત કઈ.
હો સરપંચ સાહેબ, દીના પછતાવો તો મને ઘણો થાય છે.
હા
આ જે હતું આપણે વાત ને કૂકવાની કોઈ કરવા નતા, જે હતું એ ભૂલી જા અને જમી તને હાલે.
સારું તો સરપંચ હેડો, ફેસલો થઈ ગયો છે, અમે હેડો.
હારો તાર તું જા તાર.
તું તા મારા સરપંચ નું કોમ છે.
સારું તો હેડો, મારે કોણ છે.
સરપંચ સાહેબ, મેં તમારી વાત તો મોની હતી, પણ એ તો હવે જાતો રહ્યો.
હે
આપણે પૈસા ચા ગોતીશ હું 2000 રૂપિયા?
અલ્યા ભૂંડા, એણે મને હજી 2000 રૂપિયા નથી હાલ્યા, આ તો મારા ગુંદા ના તને 1000 રૂપિયા હાલ્યા છે અને તે ના હાલે તો જમી મત હાલી સદી તે ચો હાલી પરી.
એવું છે એમ ને?
હા
હા તો સારું સરપંચ સાહેબ, બે હો તો મોય જો તો હો ભલે હું ફોન કરે તમને.
હારું તાર જો, હારો જો તમ તાર. એ હારું હારું હો, આ તમારો ન્યા થઈ ગયો. મારી બેટી આ પંચાયત આજ મને મોંઘી ના પડી જાય હો. આજ પંચાયત કોક મને મોંઘી ના પડી જાય.
અલ્યા લાય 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 લાય, આજ તો કેટલાની સરપંચ ની થાળી મારે.
1000ની પાડી, 1000ની
આ આટલા અડધો ભાગ મારો.
લે 500.
આ 500 તો આયા છે ની જમીન ને છે નું કોઈ આપડે જદી બાપ દાદા એ રાચી હતી, કોમ થઈ ગયું.